Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું પૂર્વી નાયક આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીના ઘેલખડી વિસ્તારના લોકોનો મહાનગરપાલિકા ઉપર મોરચો, ડ્રેનેજ, ગંદા પાણીની સમસ્યાને લઈને કરેલી ફરિયાદ. નવસારીના દાંડીના દરિયા કિનારે સતત 3 દિવસથી મળતા કેમિકલ કન્ટેનરો. નવસારીની પરિણીતા સામૂહિક આપઘાત પ્રકરણમાં સાસુ નણંદની થયેલી ધરપકડ. નવસારીમાં ફ્યુઝન એસી ડોમ નવરાત્રીનું થયેલું શુભ ખાતમુહૂર્ત. નવસારીના ઘેલખડી વિસ્તારમાં રહીશોએ ડ્રેનેજ, પાણીની સમસ્યાને લઈને મહાનગરપાલિકા ઉપર મોરચો માંડ્યો હતો. નવસારી મહાનગરપાલિકામાં સમાવિષ્ટ ઘેલખડી વિસ્તારના માતા ફળિયાના રહીશો છેલ્લા 3 વર્ષથી ડ્રેનેજ, પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધાઓની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. માતા ફળિયાના રહીશોએ મહાનગરપાલિકામાં વારંવાર રજૂઆત કરી હતી, પરંતુ કોઈ પરિણામ નહીં મળતા મહાનગરપાલિકાની કચેરી બહાર મોરચો માંડ્યો હતો. માતા ફળિયામાં ડ્રેનેજ ઓવરફ્લોની સમસ્યા કાયમી બની છે. ડ્રેનેજના ગંદા દુર્ગંધયુક્ત પાણી રસ્તા ઉપર આવે છે, જેથી આ વિસ્તારમાં પારાવાર ગંદકી પ્રસરી રહી છે. અહીંના લોકો ગંદકીને કારણે રોગચાળાના ભરડામાં પણ આવ્યા છે. વૃદ્ધો, બાળકોને આ ગંદકીમાંથી પસાર થવું પડે છે. ડ્રેનેજ લાઇન ઓવરફ્લોની સમસ્યા સાથે પીવાના પાણીની સમસ્યા પણ ગંભીર બની છે. મહાનગરપાલિકા દ્વારા વિતરણ કરવામાં આવતું પાણી ગંદુ આવે છે. પીવાનું પાણી જીવાતવાળું અને દુર્ગંધયુક્ત આવે છે. સમસ્યાનો ઉકેલ નહીં આવતા તમામ રહીશોએ મહાનગરપાલિકાના નાયબ કમિશનર જેયુ વસાવાને ફરિયાદ કરી હતી.
અમારે આ સમસ્યા ગટર લાઈન અને પાણી લાઈનની આ 4 વર્ષથી આ સમસ્યા છે. અમારા ઘરમાં નાના બાળકો છે, એમને સ્કૂલે જવા માટે ઉંચકીને બહાર લઈ જવા પડે ને ઉંચકીને ઘરમાં લાવવા પડે. ડૉક્ટર પણ બહાર લઈ જઈને આપવા પડે. જે સફાઈ કર્મચારી આવે તે કરી તો જાય, પણ પાછી એની એ જ સમસ્યા રહે. હવે અમારા સાસુ 70-80 વર્ષના વૃદ્ધ છે, એનાથી તો બિલકુલ બહાર નથી જવાતું કે નથી ઘરમાંથી જ રહેવાતું ને આખા ઘરમાં ભેજને લીધે અમારે એવામાં જ સુવા પડે ને એવામાં જ રહેવા પડે. એના કરતાં તમે આ ગટર લાઈન અમને નવી નાખી આપે ને જલ્દીથી નિકાલ લાવે તો સારું. અમે તો કંટાળી ગયા, કેમ કે નાના છોકરા હતા, સાસુને જોવા ગઈએ કે છોકરાને જોવા ગઈએ ને એક તો અમે છૂટી મજૂરી કરીને જીવવાવાળા માણસ. અમારા બે ઘરમાં તો એટલી તકલીફ છે કે આગળથી ડેનિમ લાઈનનું પાણી ભરાઈ જાય પાછળથી ને આગળથી ભરાઈ જાય ને ગંદકી તો એટલી ખરાબ આવે કે આપણને ત્યાં બેસીને ખાવાનું પણ નથી ભાવતું. એવામાં તો અમારા છોકરા કેટલી વાર બીમાર પડ્યા ને સ્કૂલની પણ રજા પડે. એના કરતા આગળ ફરિયાદ કરી, કેટલી કેટલી વાર ફરિયાદ કરી, પણ આવે તો ખરા ગટર લાઈન સાફ કરવા, પણ પાછી એની એ જ સમસ્યા થઈ જાય અમારે. એના કરતા જલ્દીથી નિકાલ લાવે ને આ સમસ્યાનું સમાધાન કરે. આજે કીધું કે 4-5 દિવસમાં અમે કરી આપીએ એવું કીધું છે સરે.
અમારા ઘેલખડી માતા ફળિયામાં પાણીની સમસ્યા છે. ડ્રેનેજ લાઈનનું પાણી બહુ જ ભરાય છે, ખૂબ જ હોય છે અને બધાને સમસ્યા છે. આખી ગલીમાં પાણી ભરાતું છે. કોઈ છોકરાઓ નાના નાના સ્કૂલે જવાના હોય તો એમાં પડી જાય. આપણે 108 બી અમારી ગલીમાં નથી આવતી, કચરાવાળા બી નથી આવતા, બધા સફાઈવાળા બી ના પાડે કે આ પાણી પહેલા કઢાવો, તમે કોઈ નિકાલ લાવો તો જ અમે અંદર આવીએ. 108 વાળાને કહે તો કે તમે પહેલા આ પાણી કઢાવો તો અમે અંદર આવીએ. તો શું કોઈ મરવા પડે તો એમ જ લઈને જવાના અમે? 108 વાળા હોય, હવે એ લોકો આવીને જોઈ પણ નહીં. 108 વાળા તો જોતા બી નથી અંદર આવીને કે અમે જોઈએ ને ચેક કરીને પછી પેશન્ટને લઈ જઈએ, તમે બહાર લઈને આવો તો અમે લઈને જઈએ એમ કે. તો હવે અમારે શું કરવું એ બધું?
નવસારીના દાંડી દરિયા કિનારે 3 દિવસમાં 3 કન્ટેનરો તણાઈ આવ્યા હતા. સતત 3 દિવસથી દરિયા કિનારેથી કેમિકલ ભરેલા કન્ટેનરો મળી રહ્યા છે. નવસારીના દાંડી કિનારેથી છેલ્લા 3 દિવસથી એક બાદ એક કેમિકલ ભરેલા કન્ટેનરો મળી રહ્યા છે. સોમવાર, મંગળવાર અને બુધવાર આમ સતત 3 દિવસથી દાંડીના દરિયા કિનારેથી કન્ટેનરો મળી રહ્યા છે. આ કન્ટેનરોમાં કેમિકલ ભરેલું હોવાનું આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. નવસારીના દાંડી દરિયા કિનારેથી કેમિકલ ભરેલા શંકાસ્પદ કન્ટેનરો મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે. એક જ પ્રકારના સરખા શંકાસ્પદ કન્ટેનરો દરિયા કિનારે તણાઈ આવતા જલાલપોર પોલીસ, ફાયર વિભાગ અને કસ્ટમ વિભાગ દોડતું થયું હતું. ગુજરાતના પોરબંદર, મુન્દ્રા, દ્વારકા, મીઠાપુર અને નવસારીના દાંડી કિનારેથી કુલ 6 જેટલા સરખા કન્ટેનરો તણાઈ આવ્યા છે. દાંડી કિનારે સતત 3 દિવસથી કન્ટેનરો તણાઈ આવવાની ઘટના બનતા જલાલપોર પોલીસે કસ્ટમ વિભાગને જાણ કરી હતી. આ કન્ટેનરોમાં રંગવિહીન કેમિકલ હોવાનું જણાઈ આવ્યું છે. કન્ટેનરોને લઈને પોલીસ અને કસ્ટમ વિભાગ સતત તપાસ કરી રહ્યું છે.
આજરોજ ફરી એક કન્ટેનર છે એ જલાલપોર તાલુકાના દાંડી કાંઠા વિસ્તારમાં મળેલું હતું. પોલીસના સઘન પેટ્રોલિંગ ચાલુ હોય છે, એ દરમિયાન આ ફરી વસ્તુ ધ્યાને આવી અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જલાલપોર દ્વારા વહીવટીતંત્રને જાણ કરતા ફાયરની, બોમ્બ સ્કોડની અને જીપીસીબીની અને એફએસએલની ટીમો સ્થળ પર હાજર છે. ગઈકાલનું જે કન્ટેનર છે એવું જ સેમ દેખાતું આ કન્ટેનર હોય, ઓમાનની ખાડીમાં સેમ કંપનીના ડૂબી ગયાની અત્રે આપણે ટેલિફોનિક વાતચીત થઈ છે. આ કન્ટેનર છે એમાં કોઈ લીકેજ થયેલું ન હોય, જેથી અંદર શું વસ્તુ છે એ જાણી શકાય નથી, પરંતુ દેખાવમાં એવું લાગે છે કે ગઈકાલે જે બેઝ ઓઇલ જેવી વસ્તુ હતી એ જ છે. આવા ઘણા બધા કન્ટેનરો એકસાથે ઓમાનની ખાડીમાં ડિઝાસ્ટર દરમિયાન ડૂબી ગયા છે, જેથી આ વસ્તુ છે એ અલગ અલગ કાંઠા પર મળે છે. ગઈકાલે આપને જણાવ્યું એવી જ રીતે પોરબંદર છે, જામનગર છે, કચ્છ છે, અલગ અલગ દરિયા કિનારા પર આ કન્ટેનરો મળી આવ્યા છે. આમાં કોઈ હેઝાર્ડસ આઇટમ અત્યાર સુધી જણાઈ નથી, જેથી કોઈ ચિંતાનો વિષય નથી. વધુ અંદર શું વસ્તુ છે એ બાબતે એફએસએલ અને જીપીસીબીના અધિકારીઓના પૃથ્થકરણ બાદ જ ખ્યાલ આવી શકે છે.
નવસારીની પરિણીતાના સામૂહિક આપઘાત પ્રકરણમાં સાસુ અને નણંદ વિરુદ્ધ દહેજ દુષ્પ્રેરણાનો ગુનો નોંધાયો છે. સાસુ અને નણંદની ધરપકડ થઈ છે.
તારીખ 2/9/2025ના રોજ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 306, 323, 504 તેમજ દહેજ નિષેધ અધિનિયમની કલમ 4 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો, જેમાં ફરિયાદી તરીકે વર્ષાબેન અનિલભાઈ ડાયાભાઈ દેસાઈ, વડોદ ગામ ખડકી ફળિયું, તાલુકો ઓલપાડનાઓ હતા. જે બાબતે પ્રથમ એમના પતિ જે આ મરણ જનાર છે ખેવનાબેન અને એમની દીકરી દિયા અને દીજા, જેઓ 30/8/2025ના રોજ એમના ઘર કંકાસને અને એમના દહેજના માનસિક ત્રાસના કારણે પૂર્ણા નદીમાં ઝંપલાવીને એમનું મોત નિપજેલ હતું. જે બાબતે આ ગુનો દાખલ કરવામાં આવેલ હતો, જેમાં પ્રથમ જે આ મરણ જનાર છે ખેવનાબેન, એમના પતિ હાર્દિકભાઈ અશોકભાઈ નાયક રહે સિલ્વરસ્ટોન બંગલોઝ નાઓની ધરપકડ કરીને ધરપકડ કરવામાં આવેલ હતી. આની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર છે HR બારોટનાઓ કરી રહ્યા હતા. સ્વતંત્ર સાહેદો અને આજુબાજુના સાહેદોના નિવેદન લેતા માલુમ પડેલ કે જે એમના ખેવનાબેન જે મરણ જનાર છે એમના સાસુ માયાબેન અશોકભાઈ મનહરભાઈ નાયક અને એમના નણંદ તન્વીબેન જય ગિરીશભાઈ દેસાઈ બંને રહે સિલ્વરસ્ટોન બંગલોઝ નાઓનું પણ દહેજ અને માનસિક ત્રાસ આપતા હતા અને દહેજ બાબતે વારંવાર મારઝૂડ કરતા હતા એવું તપાસમાં જણાવેલ હોય, જેથી બંનેની તારીખ 9/9/2024ના રોજ કલાક 12:40 વાગે અટક કરવામાં આવેલ છે અને વધુ તપાસ police inspector Shri HR Barot Navsari rural police સ્ટેશનના કરી રહેલ છે.
નવસારીનું ફ્યુઝન નવરાત્રી ગ્રુપ લઈને આવ્યું છે એસી ડોમ નવરાત્રી. એસી ડોમ નવરાત્રીનું શુભ ખાતમુહૂર્ત થયું હતું. તડામાર તૈયારીઓ થઈ રહી છે.
આદ્યશક્તિ આરાધનાનો અવસર એટલે નવલી નવરાત્રિ. નવસારીની ઉત્સવપ્રિય જનતામાં નવરાત્રિને લઈને અનોખો થનગનાટ જોવા મળે છે. નવરાત્રિ દરમિયાન યુવાધન હિલોળે ચડશે ત્યારે નવસારીમાં સુરત બાદ સૌથી વિશાળ એસી ડોમમાં નવરાત્રિનો રંગ જામવાનો છે. નવસારીમાં ફ્યુઝન નવરાત્રિના આયોજકો દ્વારા વિશાળ ડોમ યુવાધન ખેલૈયાઓ માટે તૈયાર કરવામાં આવી રહ્યો છે. નવસારીના ઓમ પાર્ટી પ્લોટ ખાતે ફ્યુઝન નવરાત્રિના મુખ્ય આયોજકો દ્વારા એસી ડોમના કાર્ય આરંભ પહેલા શુભ ખાતમુહૂર્ત પૂજન કરવામાં આવ્યું હતું. નવલી નવરાત્રિની મજા ખેલૈયાઓ વિશાળ એસી ડોમમાં મેળવે તે માટે શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર ગણેશ પૂજન થયું હતું. કળશ સ્થાપન કરી એસી ડોમના કાર્યારંભ થયો હતો. નવસારી ફ્યુઝન એસી ડોમ નવરાત્રિના આયોજકો શ્રેયલ શાહ, વિશાલ ગાયકવાડ દ્વારા એસી ડોમની કામગીરીનું શુભ ખાતમુહૂર્ત થયું હતું. નવસારીના ફ્યુઝન એસી ડોમ નવરાત્રિ ખેલૈયાઓ માટે 13 રાત્રિની નવરાત્રિ લઈને આવ્યું છે. 20 સપ્ટેમ્બરના રોજ ખ્યાતનામ ગાયક મુકેશ દ્વારા પ્રી નવરાત્રિ યોજાશે. 19મી સપ્ટેમ્બરના રોજ ખેલૈયાઓને વિનામૂલ્યે પ્રવેશ મળશે. ફ્યુઝન એસી નવરાત્રિને દક્ષિણ ગુજરાતના જાણીતા કલાકારો હેમલ પટેલ, પ્રતીક્ષા વાઘેલા, સાગર ભટ્ટ ખેલૈયાઓને ગરબે ઘુમાવશે. નવસારીના ઓમ પાર્ટી પ્લોટમાં વિશાળ એસી ડોમના નિર્માણની તડામાર તૈયારીઓનો આરંભ થઈ ગયો છે.
વિરાજ ગાયકવાડ, ફ્યુઝન નવરાત્રિ, અને મારા મિત્ર શ્રેયલભાઈ શાહ, અમે બંને ફ્યુઝન નવરાત્રિ નવસારી લાવી રહ્યા છે. નવસારી ખાતે સૌથી મોટો એસી ડોમ અને આપણા ગયા વર્ષના જે બેન્ડ હતા યુફોરિયા બેન્ડ, સંગીતકાર આપણા સિંગર્સમાં છે સાગર ભટ્ટ, હિમલ પટેલ અને પ્રતિષ્ઠા વાઘેલા. તો ચોક્કસથી એસી ડોમની મજા માણવા માટે તમે ઓમ પાર્ટી પ્લોટમાં ફ્યુઝન નવરાત્રિમાં પધારજો.
નમસ્કાર, હું શ્રેયલ શાહ, ફ્યુઝન નવરાત્રિ. જેમ વિરાજભાઈ હમણાં કહીને ગયા કે ભાઈ, સુરત પછીનો મોટામાં મોટો ડોમ આપણો છે, તો નવસારી ખાતે મોટામાં મોટો ડોમ પહેલીવાર આપણે લઈને આવી રહ્યા છે. જેમ કે આપણો ડોમ 132 બાય 400 ફૂટનો ડોમ છે, જે નવસારી ખાતે પહેલીવાર આવી રહ્યો છે. બીજું, એનું જે ઇન્ટિરિયર છે, ઇન્ટિરિયર ટોટલી યુનિક. નવસારી ખાતે પહેલીવાર આવું ઇન્ટિરિયર કોઈએ જોયું નહીં હશે એવું ઇન્ટિરિયર આપણે લાવી રહ્યા છે. બીજી રહી વાત પાર્કિંગની, તો પાર્કિંગ આપણી પાસે પૂરતું 1થી 1.5 લાખ સ્ક્વેર ફીટની જગ્યા છે આપણી પાસે પાર્કિંગની, જેમાં કોઈ પણ ખેલૈયાને કે કોઈ પણ આવવાવાળા મહેમાનોને પાર્કિંગ કરવાની કોઈ પણ પ્રોબ્લેમ નહીં પડે, એની પૂરેપૂરી જવાબદારી અમારી રહેશે. આપણે ત્યાં ફૂડ કોર્ટ પણ ડોમની અંદર અટેચ જ છે. બીજું, સિંગર્સ, જેમ વિરાજભાઈ કહીને ગયા, સિંગર્સ બધા નામચીન, જે લાસ્ટ યર જે સિંગર્સોની નવસારી આતુરતાથી રાહ જોઈ રહ્યું હતું, એ સિંગર્સ અને એ બેન્ડને અમે ફ્યુઝન નવરાત્રિમાં લઈને આવી રહ્યા છે. અને તમે કદાચ જાણતા જ હશો, નવસારીમાં અત્યારે ફ્યુઝન નવરાત્રિની શું હાઈપ છે.
બરાબર? તો ડેકોરેશન અને બીજી વસ્તુ, મેઇન મહત્ત્વની વસ્તુ, 19 તારીખે આપણે આખા નવસારીને ફ્રી ઓફ કોસ્ટમાં આમંત્રિત કરી રહ્યા છે. તો બને એટલું જલ્દી તમે તમારા પાસીસ પણ બુક નહીં કરાવ્યા હોય તો કરાવી લો નવરાત્રિ અને પ્રી નવરાત્રિના. આપણે ત્યાં બે પ્રી નવરાત્રિ છે. ટોટલ આપણી નવરાત્રિ 13 દિવસની છે. 11 દિવસ નવરાત્રિ, એક પ્રી નવરાત્રિ અને બીજી એક ફ્રીમાં જે પ્રી નવરાત્રિ રાખી છે એ ટોટલ 13 દિવસની નવરાત્રિ. નવસારીના ઇતિહાસ ખાતે પહેલીવાર ફ્યુઝન નવરાત્રિ 13 દિવસની નવરાત્રિ રમાડી રહ્યું છે, જે આજ સુધી કોઈ દિવસ નથી થયું. તો આપ સૌ નવસારીવાસીઓને હું આમંત્રિત કરું છું અને તમે જલ્દીથી જલ્દી તમારા પાસીસ બુક કરાવી લો એવી આશા છે.
નવસારી જિલ્લા ટુરિસ્ટ વ્હીકલ ઓનર વેલફેર એસોસિએશનનું છઠ્ઠું મહાસંમેલન યોજાયું હતું. નવસારી જિલ્લા ટુરિસ્ટ વ્હીકલ ઓનર વેલફેર એસોસિએશનનું છઠ્ઠું સંમેલન ગણદેવીના અજરાઈ ગામ ખાતે યોજાયું હતું. નવસારી જિલ્લાના ટુરિસ્ટ વ્હીકલ સાથે સંકળાયેલા સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ટુરિસ્ટ વ્હીકલના ધંધાર્થીઓ અને સદસ્યોના હિતમાં યોગ્ય નિર્ણય લેવામાં આવ્યા હતા. આ સંમેલનમાં આરટીઓના નિયમોને લગતી માહિતીઓ આપવામાં આવી હતી. ટુરિસ્ટ વ્હીકલના પરમિટ પાસ વિશેની માહિતી, તેના દસ્તાવેજી પુરાવાઓ, ફોર્મ સહિતની મહત્વની જાણકારીઓ આપવામાં આવી હતી. આરટીઓના ટેક્સ, ગાડીઓના વીમા, મુસાફરોની માહિતીઓ તેમજ ટુરિસ્ટ ભાવ દર નક્કી કરવામાં આવ્યા હતા. નવસારી જિલ્લા ટુરિસ્ટ વ્હીકલ ઓનર વેલફેર એસોસિએશનના પ્રમુખ નરેન્દ્રસિંહ પરમાર, મંત્રી ચિરાગ લાડ તેમજ એસોસિએશનના કારોબારી સદસ્યો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
Tourist Vehicle Owner Welfare Association Navsari district જે 5 વર્ષ પૂર્ણ કરી આ છઠ્ઠા વર્ષમાં પ્રવેશ્યું છે, ત્યારે સંસ્થામાં 27 સભ્યોથી શરૂઆત કરેલી, હાલે 347 સભ્ય થયા છે.
અમે સંસ્થા જ્યારે આ ચાલુ કરી, Tourist Vehicle Owner Welfare Association, તો તે સમયમાં ભાવ જે હતો તે સમયે ચાલે એવું હતું નહીં અને આજે અમે એટલા સભ્યો 300ની ઉપર કરી દીધા અને ભાવનું બી આજે અમે લિસ્ટ મૂક્યું છે, જે અમલમાં બધા લોકો, ઘણા લોકો કરશે તો આ સંસ્થાના જે બી કોઈ સભ્યો હોય તેમને કશું વાંધો આવશે નહીં.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીના ઘેલખડી વિસ્તારના લોકોનો મહાનગરપાલિકા ઉપર મોરચો, ડ્રેનેજ, ગંદા પાણીની સમસ્યાને લઈને કરેલી ફરિયાદ. નવસારીના દાંડીના દરિયા કિનારે સતત 3 દિવસથી મળતા કેમિકલ કન્ટેનરો. નવસારીની પરિણીતા સામૂહિક આપઘાત પ્રકરણમાં સાસુ નણંદની થયેલી ધરપકડ.
નવસારીમાં ફ્યુઝન એસી ડોમ નવરાત્રીનું થયેલું શુભ ખાતમુહૂર્ત. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.